નમસ્કાર મિત્રો, તો આપણે જઈ રહ્યા છીએ ચાલતા ચાલતા રાત્રે અને મારી સાથે છે સંજયભાઈ અને અંકિતભાઈ. અમે જે લીમડી ધંધુકા અમારા મઢે ચાલતા ચાલતા. તો ચાલો આગળ તમને બતાવું. હજી તો અમે સરખેજથી નીકળ્યા છીએ અને સનાથલ બ્રિજ પાસે પહોંચીએ છીએ. મારી આગળ જાય છે સંજયભાઈ અને પાછળ આવે છે અંકિતભાઈ. તો આપણે નીકળી ગયા છીએ. ચાલો આગળ મળીએ આપણે. તો ગાઈસ, અત્યારે વાગે છે રાતનો 1 અને હજી તો અમે પહોંચ્યા છીએ ચાંગોદર પણ નહીં પહોંચ્યા આપણે. અંકિતભાઈને એ લોકો આગળ ચાલી રહ્યા છે. હજી અમે સનાથલનો બ્રિજ માંડ વટ્યા અને નવાપુરા જેવું પહોંચવા આવ્યા. સામે બ્રિજ દેખાય છે, નવાપુરા છે. તો બસ હજી અમે આટલા જ પહોંચ્યા છીએ. 1 વાગ્યો છે અત્યારે રાતનો. અમે નીકળ્યા હતા લગભગ 11:30, તો એટલો ટાઈમ થયો છે. Let's go, જોઈએ કેટલી વાર લાગે છે. અહીંથી થાય છે લગભગ 140 કિલોમીટર અમારો માતાજીનો મઢ. તો આપણે ત્યાં જઈએ ચાલતા અને ચાલો જોઈએ આગળ. Let's go. તો ભાઈ, અત્યારના વાગે છે 2:30 અને અમે પાછળ દેખાય છે ચા પીવા ઊભા રહ્યા હતા અને ચાંગોદર પાસે આપણે પહોંચ્યા છીએ. રાતના વાગે છે 2:30. ધીમે ધીમે ચાલતા રહીએ છીએ. હજી તો બહુ નથી કાપ્યું આપણે અંતર, લગભગ 7-7.5 કિલોમીટર કપાયું છે. નીકળ્યા હતા લગભગ 12, 12:30 અને ચાંગોદર પહોંચ્યા છીએ આપણે. મળીએ આગળ વિડીયોમાં. ચાલો. તો ગાઈસ, આપણે ચાંગોદર વટી ગયા અને અત્યારના વાગે છે 3 અને ચાંગોદરથી લગભગ અડધો એક કિલોમીટર અમે કાપી નાખ્યું. તો હવે આપણે જઈશું નોન સ્ટોપ સરી મેલડી માના મંદિર પાસે. ત્યાં આપણે ઘડીક સ્ટે કરીશું, પછી નીકળીશું આગળ. કેમ કે 3 તો વાગી ગયા છે લગભગ. આપણે સરી પહોંચતા પહોંચતા પણ 6-7 તો વાગશે જ તે. એટલે હજુ તો અમે અહીંયા જ પહોંચ્યા છીએ. ચાંગોદર તો માંડ વચ્ચે અમે લગભગ 10 કિલોમીટર જેવું જ કાપ્યું છે હજી. તો જોઈએ આગળ કેટલું કેમનું થાય છે. મળીએ આગળ, જોતા રહો છેલ્લે સુધી. હજી તો આપણે ઘણું બધું બાકી છે. 110 કિલોમીટર જેવું હશે લગભગ. નીચે ખાડા બાડા જોવા પડે તો કંઈક એ રીતનું હશે આપણો પ્રોગ્રામ. અને અત્યારે તો અમે 3 જણા જ છીએ, બાકી બીજા લોકો તો હજી પાછળ છે. એમની જોડે પણ મળાવશું તમને આગળ. તો એ લોકો તો હજી ત્યાં જ છે સરખેજ. એ લોકો નીકળશે સવારે 6 વાગે. તો અમે સરી સ્ટે કરીશું ત્યાં સુધી એ લોકો પહોંચશે, નકર આગળ મળશું. જોઈએ હવે કેમનું થાય છે. મળીએ આગળ વિડીયોમાં. ચાલો.
Step one, wake up early, gonna rise with the sun. Step two, get some good, some food in you. Step three, think real hard about what you wanna be. Step four, everybody just do your thing. Wake up, today's gonna be a good day. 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 Yo, set your affirmations, aspirations. I got shit to do, the aftermath of preparation. Good food, good mood, blood in circulation.
માતાજી મિત્રો, તો અત્યારે અમે પહોંચવા છીએ લગભગ સરી મેલડીમાના મંદિરે. તો ત્યાં જઈશું આપણે, દર્શન કરીશું, પછી ત્યાં થોડોક આરામ કરીને પછી આગળ વધીશું. અને સરખેજથી બીજા આપણા લોકો છે એ નીકળી ગયા છે, તો એમની રાહ જોઈશું કદાચ અને આગળ વધીશું. બાકી અત્યારે સવાર પડી જ ગઈ છે, 5 ને 5:30 જેવું થયું છે. અને બસ સામે થોડુંક પેટ્રોલ પંપ જેવું છે, ત્યાં આગળ જ છે સરી મેલડીમાનું મંદિર. તો ત્યાં જઈશું, સ્ટે કરશું ઘડીક, પછી મળીએ આગળ. કેમ કે થાકી ગયા અત્યારથી ને તે. તો જોઈએ આગળ શું થાય છે. Let's go. So guys, finally આપણે સરી મેલડીમાના મંદિરે પહોંચી ગયા છીએ. સામે તમે જોઈ શકો છો મંદિર. હું તો આગળ ચાલવા માંડ્યો એન્ટ્રી ભરાઈને, પાછળ બે ભાઈઓ આવે છે, ખબર નહીં પાછળ હોય ના હોય, દેખાતા તો નહીં છે ખુદી. બાકી નજારો જોઈ લો ખાલી. ચલો થોડા સિનેમેટિક બતાવું એ આવે ત્યાં સુધી. Let's go boys. ચલો સિનેમેટિક થોડા બતાવું.